સાણંદમાં ખેતેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન. બકરાણા ગામે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું કે જેમાં સંતો મહંતોની પધરામણી થઈ અને તેની સાથોસાથ યજ્ઞનું પણ આયોજન. ભાજપના પૂર્વ મહામંત્રી આ ખાસ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ સાથે જ મૂર્તિઓની શોભાયાત્રા પણ કાઢવામાં આવી.
આજે સાણંદ તાલુકાનું આ મકરાણા ગામ, ત્યાં પૂર્વ ભાજપના મહામંત્રી શ્રી પ્રદીપસિંહજી વાઘેલાજી એમના ગામમાં આજે રાજપૂત સમાજ અને સાથે સમસ્ત ગામ મળી અને ભવ્ય રીતે મૂર્તિઓની શોભાયાત્રાનું આયોજન થયું, જેમાં આવાહન પીઠાધીશ્વર આચાર્ય મહામંડલેશ્વર અરુણગીરીજી મહારાજ એન્વાયરન બાબાનું પણ આગમન થયું. સાથે લંબેરાના આશ્રમના મહંત મહામંડલેશ્વર મા વિશ્વેશ્વરી ભારતી માતાજીના પણ આ ગામમાં પગલાં પડ્યા. અન્ય સંતો અહીંયા ઉપસ્થિત રહ્યા અને આ જૂનું મંદિર તો હતું જ સતેશ્વર મહાદેવનું, પણ જીર્ણોદ્ધાર કરી અને પૂર્વજોની સ્મૃતિ સાથે આ લક્ષ્મીનો સદુપયોગ કર્યો છે. આ ગામમાં સતેશ્વર મહાદેવના અને સંતોના આશીર્વાદ ખૂબ વરસતા રહે, આધ્યાત્મિક અને ભૌતિક બંને મનોરથ સિદ્ધ થાય અને રાજપૂત સમાજ અને અન્ય સમાજ ખૂબ આગળ વધે એવી શુભકામના સાથે ભારત માતા કી જય.
આજે બકરાણા ગામે આ જૂના સતેશ્વર મહાદેવનો જીર્ણોદ્ધાર કરી અને અમારી નાની ઉંમરના પ્રદીપસિંહભાઈ અમારા પરિવારમાં એક શોભામાન વ્યક્તિ છે. જેમ કાદવમાં કમળ ખીલે એમ અમારા વાઘેલા કુળમાં એક અમારો આ દીવો પ્રગટ થયો હોય એવું અમારા સમાજના સર્વ ભાઈઓ માનીએ છીએ. અને એના ઉમદા વિચારો કે ગામ આખા સમસ્ત સમાજોને સાથે રાખી કોઈ પણ કાર્ય કરવું એ એમનો નિર્ધાર છે. જ્યાં જ્યાં જે માણસોને જરૂર પડે ત્યાં પોતે આવી અને ગમે ત્યારે ઊભા રહી અને એને આશ્વાસન આપી અને એનું કામ પૂર્ણ કરાવે.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.